વડોદરામાં મતદાર સુધારાની કામગીરીનો કરાયો આરંભ સમગ્ર દેશના તમામ રાજ્યોમાં ચૂંટણી પંચના આદેશ બાદ શરૂ કરાઈ કામગીરી જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ કામગીરીની શરૂઆત થઈ ગઈ છે શહેરના વાઘોડા રોડ વિસ્તારમાં વહીવટી તંત્રની ટીમ દ્વારા ફોર્મ વિતરણની કામગીરી હાથ ધરાઈ ટીમ દ્વારા બે નકલમાં વહેંચવામાં આવશે ફોર્મ જેની એક નકલ મતદાર પાસે રહેશે જ્યારે અન્ય વહીવટીતંત્ર પાસે જમા રહેશે આગામી છ દિવસ સુધીની સમગ્ર શહેરના વિસ્તારોમાં મતદાર યાદી સુધારા કાર્યક્રમ હેઠળ કરવામાં આવશે ટીમ દ્વારા સર્વેમાં મતદાનનું ઓળખ મોબાઈલ નંબર ઘરના મોભી સહિતની વિગતો સમાવવામાં આવશે ટીમ દ્વારા સર્વેમાં મતદારનું ઓળખ મોબાઈલ નંબર ઘરના મોભી સહિતની વિગતોની પૂર્તતા કરવામાં આવશે જિલ્લા કલેક્ટર દ્વારા શહેરના નાગરિકોને અપીલ કરાઈ છે સુધારા યાદીની કામગીરીમાં ટીમના સભ્યોને સહકાર આપવા મતદારોને અપીલ કરી છે આ મતદાર યાદી સુધારના કાર્યક્રમ ચાલે છે એના માટેની ફોર્મ વિતરણ કરીએ છીએ આજથી ચાલુ થઈ છે ઝુંબેશ એક મહિના સુધી ચાલશે ફોર્મ આપવાના બે નકલમાં એક નકલ એ લોકો પાસે રહેશે અને એક નકલ અમે જમવા લઈ લઈશું અને પછી અમે એને અપલોડ કરીશું ફોર્મમાં જન્મ તારીખ આધાર કાર્ડ નંબર હોય છે અને એનું ઓળખ ઓળખ કાર્ડ મોબાઈલ નંબર પિતા વાલીનું નામ હોય છે બેન હોય તો એમના પપ્પાનું નામ બે હજાર બે ની યાદી પ્રમાણે જે ચાલતી હોય એ વિગતો લેવામાં આવે છે ભરવામાં આવે છે શું કેટલો ટાઈમ ચાલશે મતદાર યાદીમાં જનરેશન એ રીતે હવે એક મહિનો તો ચાલશે જ કારણ કે સોસાયટીઓ બી વધારે છે ઘરે ઘરે જવાનું અમુક ઘર બંધ હોય તો ફરી પણ જવું પડે છે અને ત્રણ વખત અમે જઈશું ઘરે ઘરે ત્રણ વાર જઈશું અને તો બી ઘર બંધ હોય તો પછી અમે ફોર્મ જમા કરાવી દઈશું સત્યાવીસમી ઓક્ટોબરના રોજ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન માટેની જાહેરાત કરેલી પ્રથમ તબક્કામાં બિહાર રાજ્યની અંદર સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન હાથ ધરવામાં આવેલું ત્યાર પછી ગુજરાતની અંદર આપણે મતદાર યાદીમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કાર્યવાહી હાથ ધરીએ છીએ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કાર્યવાહી એ પ્રકારની છે કે જે દરમિયાન તમામ મતદારોને આપણે નવેસરથી એક એનુમરેશન ફોર્મ આપીશું બીએલોજ તમામ ઘરે હાઉસ ટુ હાઉસ જશે સામાન્ય રીતે આપણે જે સઘન સુધારણા કરીએ છીએ એના કરતાં થોડી અલગ પ્રકારની એક્સરસાઇઝ છે જેમાં તમામ આપણે મતદારો પાસે જઈશું એમના એનુમરેશન ફોર્મ સ્વીકારીશું આ સમગ્ર પ્રક્રિયા આપણી ચાર તારીખથી ચાલુ થવાની છે અને ચાર ડિસેમ્બર સુધી આ પ્રક્રિયા ચાલુ રહેવાની છે જે દરમિયાન તમામના ડોક્યુમેન્ટ્સ કલેક્ટ કરીને આપણે તમામને ત્યાર પછીના તબક્કે એક ડ્રાફ્ટ મતદાર રોલ પ્રસિદ્ધ કરીશું એના પછીના તબક્કે વાંધા સુનાવણી હાથ ધરવામાં આવશે દરેક ઈ આમના જે ઇલેક્ટોરલ રોલ ઓફિસર હોય એ વાંધા સુનાવણી એમની કરશે અને ત્યાર પછી વાંધા સુનાવણીના અંતે આપણે આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરીશું આમની અંદર વિશેષ કરીને આ એક્સરસાઇઝ અગાઉ આઠ તબક્કે થયેલી છે છેલ્લે બે હજાર બેથી લઈને બે હજાર ચાર સુધીમાં પ્રક્રિયા થયેલી હતી અને એ જ પ્રક્રિયા આપણે અત્યારે હાલના તબક્કે કરીએ છીએ આમની અંદર અલગ અલગ પ્રકારના તેર ડોક્યુમેન્ટ્સ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ ધ્યાનમાં રાખેલા છે પણ અગત્યની બાબત એ છે કે જ્યારે ઇનોમરેશન ફેઝ ચાલવાનો છે એટલે ચાર નવેમ્બરથી લઈને ચાર ડિસેમ્બર સુધીની આખી પ્રક્રિયામાં આપણે કોઈ ડોક્યુમેન્ટ સ્વીકારવાના નથી અરજદાર એમના ફોર્મ ભરીને ફોર્મ સબમિટ કરાવી શકશે સાથોસાથ આપની સાથે આપણે નવા મતદારો હોય એ નવા મતદારોને પણ આમાં જોડી શકાશે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની નવી માર્ગદર્શિકા પ્રમાણે અત્યારે હવે ચાર એલિજિબિલિટી ડેટ જે નક્કી કરવામાં આવી છે એ મુજબ જે પણ એલિજિબિલ થતા હોય એ તમામ મતદારોમાં દાખલ થઈ શકશે આના સિવાય એડવાન્સ એપ્લિકેશન પણ આપણે સ્વીકારીશું જેથી કરીને કોઈ મતદારની ઉંમર હજુ અઢાર વર્ષ નથી થતી ત્રણ મહિના પછી કે છ મહિના પછી એમની જો મતદાતાની ઉંમર અઢાર વર્ષની થતી હોય તો પણ એડવાન્સ એપ્લિકેશન કરી શકશે અને ત્યાર પછીના તબક્કે એમને યોગ્ય જ્યારે એમનો એ અઢાર વર્ષની ઉંમર થાય ત્યારે મતદાતા તરીકે નામ જોડાઈ શકશે આ સમગ્ર પ્રક્રિયાની અંદર આપણે લોકો પાસેથી વિશેષ કરીને આપના મારફતે એ પણ અપીલ કરીએ છીએ કે વડોદરાની અંદર અલગ અલગ દસ આપણી વિધાનસભા વિસ્તાર છે ત્યાં એક્સરસાઇઝ થવાની છે બીએલઓ દરેક ઘરે ઘરે જ હશે આપણી સાથે આપણા બીએલ જે બુથ લેવલ એજન્ટ્સ હોય એ પણ અલગ અલગ પોલિટિકલ પાર્ટીના એપોઇન્ટ થયેલા હોય એ પણ આ પ્રક્રિયામાં જોડાઈ શકશે અને એમના મારફતે પણ એનુપ્રેશન ફોર્મ આપી શકાશે દરેક મતદારો પોતે એમની અંદર સક્રિયતાથી ભાગીદાર થાય આપણે એમની અંદર આપણું નામ દાખલ થાય એ અપેક્ષિત છે આપણે સાથોસાથ આપણી જે બે હજાર બેનો મતદાર યાદીનો જે આપણો ઇલેક્ટ્રલ રોલ હતો એમની અંદર જેમના મતદારોના નામ હોય અથવા મતદારોના રિલેટિવ્સના નામ હોય એ નામોની ચકાસણી કરીને એક મેચિંગ અથવા એક લિંકિંગ જો મતદાર પોતે ત્યારે ઉપસ્થિત હોય તો એ કિસ્સાની અંદર એમનું મેચિંગ થશે જો પોતે ઉપસ્થિત ના હોય તો એના માતા પિતા એમના રિલેટિવ સાથે આપણે મેચિંગ કરીશું એટલે આ કિસ્સાની અંદર દરેક મતદારની આગળ આપણે પ્રયત્ન એવો કરીએ છીએ કે બીએલો પોતે એક્સરસાઇઝ કરે ને મહત્તમ મતદારોને આપણે મેપિંગ કરીએ મતદાર પોતે પણ આ બાબતે જ્યારે એમનો પોતાનો ઓનલાઈન આપણે ચકાસણી કરી શકાશે અને એમના આધારે ચકાસણી કરીને મતદાર પોતાનું બે હજાર બેની મતદાર યાદીમાં નામ હતું એની વેરિફિકેશન કરી શકશે અથવા એમના રિલેટિવ અને માતા પિતાનું નામ જે છે એ રિલેટિવનું નામ પણ એમાં જો હોય તો એની પણ ચકાસણી કરી શકશે બીએલઓઝને આ આખી સમગ્ર પ્રક્રિયાની અંદર સહયોગ આપે એવી અપેક્ષા મતદારો પાસેથી રાખીએ છીએ સાથોસાથ આપણે આપણા પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા આગળ અપેક્ષા એ પણ રાખીએ છીએ કે એમની બહોળી પ્રસિદ્ધિ આપણા મારફતે થાય લોકો સુધી માહિતી પહોંચે જેથી કરીને અન્ય કોઈ અફવાઓ ના ફેલાય બિહારની અંદર ખૂબ સક્સેસફુલ્લી આ આખી એક્સરસાઇઝ કરેલી છે જેથી કરીને આપણે મતદાર યાદીને સમગ્ર રીતે રિફાઇન કરી શકીએ આમની અંદર મુખ્ય ઉદ્દેશ એ છે કે ઘણા બધા સમયથી બીએલો જ્યારે ફિલ્ડમાં કામગીરી કરતા હોય ત્યારે માઇગ્રેશન ખૂબ વધારે થયેલું હોય શિફ્ટિંગ થયેલું હોય ઘણા બધા મતદારો સ્થળ ઉપર એબસન્ટ હોય અથવા ઘણા બધા મતદારોનું નામ માનો કે મરણ થયું હોય એમ છતાંય મતદાર યાદીમાં ચાલુ રહ્યું હોય આ તમામ મતદારોનું નામ આપણે દૂર કરીને લાયક કોઈ મતદાર બાકી ના રહી જાય અને જે કોઈ ગેરલાયક મતદાર છે એમનું નામ મતદાર યાદીમાં ન રહી જાય એટલે મતદાર યાદીની શુદ્ધિકરણની કામગીરી હાથ ધરવાની છે અને સમગ્ર પ્રક્રિયાની અંદર અલગ અલગ તબક્કે દરેક મતદારોનો અને આપનો સહયોગ એમાં હોય એ અપેક્ષિત છે